સમાચાર દિલ્હીથી કે જ્યાં એરપોર્ટ પર મુસાફરોએ હોબાળો મચાવ્યો છે. ઇન્ડિગોની ફ્લાઇટ જ શરૂ ન થતા હોબાળો મચાવવામાં આવ્યો છે. 12 કલાક સુધી દિલ્હી વડોદરાની ફ્લાઇટ ન ઉપડતા મુસાફરો રોષે ભરાયા. રોષને પગલે ઇન્ડિગો તરફથી ધુમ્મસનું કારણ જણાવવામાં આવ્યું છે. બાદમાં વધુ હોબાળો થતા પાયલટ જ ન હોવાનું કબૂલ્યું છે. 12 કલાકથી મુસાફરો Delhi Airport પર ફસાયેલા છે. તો 12 12 કલાક વીતી ગયા, ફ્લાઇટ ઉપડી નથી, જેના કારણે આજે તમામ મુસાફરો છે જેઓ વડોદરા આવવા ઈચ્છતા હતા તેમને 12 કલાકની રાહ જોવી પડી રહી છે. પહેલા ધુમ્મસનું કારણ બતાવવામાં આવ્યું અને ત્યારબાદ સ્વીકાર કરવામાં આવ્યો છે કે ફ્લાઇટમાં પાયલટ જ નથી. મોટી બેદરકારી ઇન્ડિગો ફ્લાઇટ્સની જે સામે આવી છે, જેના કારણે લોકો પરેશાન થયા છે, પ્રવાસીઓ પરેશાન થયા છે અને હોબાળો મચાવ્યો છે. રોષને પગલે ઇન્ડિગો તરફથી પહેલા ધુમ્મસનું કારણ કહેવામાં આવ્યું અને ત્યારબાદ પાયલટ ન હોવાનું કબૂલ્યું.